જય શ્રી કૃષ્ણ મિત્રો ગુજરાતી વાસ્તુશાસ્ત્રમાં તમારું સ્વાગત છે મીઠાઈ વહેંચવા માટે તૈયાર થઈ જાવ કારણ કે હોળી પછી દેવી લક્ષ્મી પોતે આ ત્રણ રાશિના લોકોના તમામ દુઃખ દર્દ અને કષ્ટ દૂર કરશે મિત્રો આ વખતે હોળીના દિવસે વર્ષનું સૌથી મોટું પ્રથમ ચંદ્રગ્રહણ થવાનું છે હોળી ચૌદ માર્ચે છે અને આ દિવસે વર્ષનું પ્રથમ ચંદ્રગ્રહણ થવાનું છે ચંદ્ર ગ્રહણનો સૂતક નવ કલાક પહેલા શરૂ થઈ જાય છે ગ્રહણના સૂતકની શરૂઆતથી ગ્રહણના અંત સુધી પૂજા સહિતની ઘણી પ્રવૃત્તિઓ પર પ્રતિબંધ છે જ્યારે સૂતક ચંદ્ર ગ્રહણના નવ કલાક પહેલા લાગુ કરવામાં આવે છે આવી સ્થિતિમાં લોકોમાં મૂંઝવણ છે શું ગ્રહણથી રંગોના તહેવાર હોળીમાં ખલેલ પડશે કે સૂતક લાગુ પડે તો હોળી દહન કરવું જોઈએ શું ગ્રહણ દરમિયાન લોકો રંગોથી હોળી રમી શકશે મિત્રો આપણે આજના વિડીયોમાં જાણીશું અને તે પણ આપણે જાણીશું કે ચંદ્રગ્રહણ દરમિયાન ભૂલથી પણ કયા કામ છે જે ન કરવા જોઈએ અને મિત્રો ચંદ્રગ્રહણ વખતે તે કઈ વસ્તુ છે જે ઉપાય છે જો તમે કરી લો છો તો તમારું ભાગ્ય તમને સાથ આપશે જો તમે એમ કરશો તો તમારું નસીબ તમારા પક્ષે રહેશે જુઓ એક વાતનું ધ્યાન રાખો જો તમે ચંદ્રગ્રહણ દરમિયાન થોડીક સાવધાની નહીં રાખો તો તમારા જીવનમાં માત્ર પરેશાનીઓ જ નહીં રહે પરંતુ તમારું દુર્ભાગ્ય તમારા પર હાવી થાય છે અને તમે જે પણ કામ શરૂ કરો છો તેમાં તમને હંમેશા પરેશાનીઓનો સામનો કરવો પડે છે પરંતુ બીજી તરફ ચંદ્રગ્રહણ દરમિયાન કરવામાં આવેલા ઉપાયો પણ ક્યારેય વ્યર્થ જતા નથી

જેના પછી તમારા જીવન સાથે જોડાયેલી સમસ્યાઓ પણ પણ સમાપ્ત થઈ જશે અને તમે તમે તમારા જીવનમાં ખૂબ પ્રગતિ કરશો જો છો કે ચંદ્રદેવજી અને ભોલેનાથના આશીર્વાદ તમારા અને તમારા પરિવાર પર હંમેશા રહે તમારું ભાગ્ય તમારી સાથે રહે આશીર્વાદ અને ભોલેનાથના આશીર્વાદથી તમારા જીવનમાં ધનની વર્ષા થાય તો તરત જ પૂર્ણ શ્રદ્ધા સાથે કમેન્ટ બોક્સમાં જયમાં લક્ષ્મી ચોક્કસ લખો મિત્રો રોજ પડતું ચંદ્રગ્રહણ ક્યારે શરૂ થશે અને અને ક્યારે સમાપ્ત થશે સમય કેટલો હશે તે પછી આપણે જાણીશું કે કઈ કઈ ભાગ્યશાળી રાશિઓ છે જેઓ ચંદ્રગ્રહણ પછી તેમના જીવનમાં ચમત્કારિક ફેરફારો જોશે આ ચંદ્રગ્રહણ પછી બાર રાશિચક્ર પર સીધી અને આડકતરી રીતે અસર થશે તેની સંપૂર્ણ અને સટીક જાણકારી જણાવવા જઈ રહ્યા છીએ મિત્રો વર્ષનું પહેલું ચંદ્રગ્રહણ હોળીના દિવસે થવા જઈ રહ્યું છે આ દિવસે એકવીસ પ્રકારના શુભ યોગ બનવા જઈ રહ્યા છે એટલે કે આ દિવસે થનારું ચંદ્રગ્રહણ ઘણી રાશિઓમાં પ્રવેશવા જઈ રહ્યું છે એવું કહેવામાં આવી રહ્યું છે કે જ્યારે પણ સૂર્યગ્રહણ થાય છે સૂર્યગ્રહણ પછી પૃથ્વી સંબંધિત દુર્ઘટના થાય છે પરંતુ જ્યારે પણ ચંદ્રગ્રહણ થાય છે ત્યારે સમુદ્રમાં ખળભળાટ મચી જાય છે સમુદ્રમાં પાણી ખૂબ જ ઝડપથી વહેવા લાગે છે પરંતુ વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર એવું કહેવાય છે કે આ વખતે ચંદ્રગ્રહણ પછી બાર માંથી ત્રણ એવી ભાગ્યશાળી રાશિઓ છે જેઓ પોતાના જીવનમાં સકારાત્મક અને ચમત્કારિક ફેરફારો જોશે તેમના જીવનમાં ધન સુખ અને સમૃદ્ધિની વર્ષા થશે અને તેમના જીવનમાં ભગવાન ચંદ્રદેવના આશીર્વાદ આવશે જેના પછી તેમના રાહુ અને કેતુ બદલાશે તેમનો સાથ પણ આપશે અને તેમને દેવી લક્ષ્મી તરફથી ઘણા બધા આશીર્વાદ અને વરદાન મળશે ધુરેટીના એક દિવસ પહેલા હોલિકા દહનની પરંપરા છે એક ચાર માર્ચ બે હજાર પચીસ ના રોજ ચંદ્ર ગ્રહણ સવારે નવ વાગીને ને સત્યાવીસ મિનિટ વાગ્યે શરૂ થઈને બપોરે ત્રણ વાગીને ને ત્રીસ મિનિટ વાગ્યે સમાપ્ત થશે જેનો કુલ સમયગાળો છ કલાક ત્રણ મિનિટનો રહેશે આ ચંદ્ર ગ્રહણ દક્ષિણ અમેરિકા ઉત્તર અમેરિકા પ્રશાંત મહાસાગર ઓસ્ટ્રેલિયા એટલાન્ટિક મહાસાગર યુરોપ એશિયાના ભાગો અને દક્ષિણ ઉત્તર ધ્રુવમાં દેખાશે પરંતુ ભારતમાં અને ખાસ કરીને ગુજરાતમાં આ ગ્રહણ દેખાશે નહીં તેથી અહી સુતક સમયગાળાની માન્યતા પણ લાગુ નહીં થાય પરંતુ આ ચંદ્રગ્રહણ પછી કેટલીક રાશિઓને તેની અસર જોવા મળશે ચંદ્રગ્રહણ નો સૂતક નવ કલાક પહેલા જ શરૂ થઈ જાય છે હવે તમારે આ સમય દરમિયાન કેટલીક સાવચેતી રાખવાની છે જે તમારે ભૂલથી પણ ન કરવી જોઈએ નહીં તો ખરાબ નસીબ તમારી પાછળ આવશે જેમ કે ધ્યાનમાં રાખો કે ચંદ્રગ્રહણ દરમિયાન ન તો ભોજન રાંધવામાં આવે છે બીજું ચંદ્રગ્રહણનો સૂતક કાળ શરૂ થતાની સાથે જ ગર્ભવતી મહિલાઓએ ભૂલથી પણ છરી જેવી વસ્તુઓનો ઉપયોગ ન કરવાની ખાસ કાળજી લેવી પડશે હવે અમે તમને જણાવીશું કે કઈ ત્રણ ભાગ્યશાળી રાશિઓ છે જેનું જીવન ચંદ્રગ્રહણ બાદ બદલાઈ જશે મિત્રો આ ચંદ્રગ્રહણ ભારતમાં દેખાશે નહીં તેથી જ તેનું સૂતક કાળ પણ ભારતમાં માન્ય રહેશે નહીં પરંતુ ચંદ્રગ્રહણનો બધી જ બાર રાશિ ઉપર પ્રભાવ ચોક્કસ પડશે અને ભોલેનાથ આ ત્રણ રાશિના જાતકો પર ખૂબ જ પ્રસન્ન થઈ ગયા છે જેના કારણે હવે આ ત્રણ રાશિના લોકોના જીવનમાં અપાર ખુશીઓ આવવાની છે હોળી પછી આ ત્રણ રાશિના લોકોનું જીવન બદલાઈ જશે

શનિની કૃપા તુલા રાશિના જાતકો પર રહેશે જેનાથી આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને કરિયરમાં પ્રગતિ થશે કમાણીમાં વધારો અને પ્રાપ્તિની શક્યતાઓ રહેશે નંબર સિંહ સિંહ રાશિ રાશિના લોકો માટે શનિ શુભ ફળ આપશે કરિયરમાં પ્રગતિ પૈસા કમાવવાની નવી તકો અને જીવનસાથી તરફથી સહયોગ મળવાની શક્યતાઓ રહેશે નંબર ત્રણ વૃષભ રાશિ વૃષભ રાશિ ભાવમાં દસમા ભાવમાં રચાયો છે જેના કારણે આ રાશિના લોકોને ફળ મળશે લાંબા ગાળામાં યુવાનોને પ્રગતિની નવી તકો મળશે મિત્રો તમારી ભાગ્યશાળી રાશિ કઈ છે તે કમે ધ બોક્સ માં ચોક્કસ જણાવો કૃપા કરીને નોંધો કે આ માહિતી જ્યોતિષ શાસ્ત્ર પર આધારિત છે અને વ્યક્તિગત પરિસ્થિતિઓ અનુસાર પરિણામો બદલાઈ શકે છે વ્યક્તિગત જ્યોતિષીય માર્ગદર્શન માટે નિષ્ણાત જ્યોતિષીનો સંપર્ક કરવો સલાહનીય છે